ગીર સોમનાથના વેરાવળમાં હિન્દુ સમાજની સૌથી વધુ વસ્તી ધરાવતો ખારવા સમાજ મુખ્યત્વે માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેમણે હાલ ચોમાસાની બંધ સિઝનનો સદુપયોગ કર્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુ કુહાડા તથા અધ્યક્ષ કિશોર કુહાડા દ્વારા અઠ્યાવીસમાં સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાત દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહલગ્નમાં સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજય પરમાર સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
વિનંતી કરીશ કે તેનું સ્વાગત મળે.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવારા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા જે અઠ્ઠાવીસમો સમૂહ લગ્ન ઉત્સવ છે, એમાં સાત દંપતીઓ ભાગ લીધો છે અને આજે જે મહેમાનો આવેલા છે, અમારા જાફરાથી ભગુભાઈ સોલંકી સહિત તમામ ગુજરાતની દરિયાપતિ માછીમાર સમાજના પટેલશ્રીઓ તેમજ સુત્રાપાડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ દિલીપભાઈ બારડ અને ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ ભાજપના ઉપપ્રમુખ મહામંત્રી દિલીપભાઈ બારડ પણ હાજર છે અને સમગ્ર સમાજો જ્યાં સમૂહ લગ્નમાં છોકરીઓને આશીર્વાદ આપવા એનો આભાર માનું છું. અને એક વિશેષ હરેક સમાજને વિનંતી કરીશું કે જે આ મોંઘવારીના જમાનામાં આપણે સમૂહ લગ્નનું આયોજન કરીને જે પૈસાનો વેરફાર થાય છે એ કરવું જોઈએ, તાકી છોકરીઓના કે છોકરાના ઘરનાને જે બોજો ખર્ચા ખર્ચનો લગ્ન આવે છે એ ન આવે. એટલે હરેક સમાજે સમૂહ લગ્ન કરવા જોઈએ.